આ પીપર કાપી દીધું, બતાવી દો તમે.
જેને પેલું બાળક હોય ને એના મહિના હોય ને એને શ્રીમતના પગલાં ન જોવાય ને બીજું ત્રીજું હોય તો જોવાય.
રીંગણો એ જો મસ્ત છે.
આપણે આ સોળી છે, આ ગવાર છે અને ઓલા ભીંડા. કેટલા રીંગણા તોડવા?
રીંગણાને તોડવાના હે.
આ ઓર્ગેનિક દવા ઉગીના એટલે મસ્ત મજા આવે.
Nitu જો કાંઈ હેઠી બે નહીં, ના પાડું ને કાંઈ કામ ન કરાય તો જો બળ કિરાત કરે.
એને આપણે લાકડાને એવું કાપ્યું ને તમને દેખાડ્યું જ છે વિડીયોમાં. તો તાવ આવી જશે એ ઉતા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો લગભગ વાગી ગયા છે લગભગ સાંજકોટના પાંચ જેવો ટાઈમ થવા આવ્યો છે અને આખો દિવસ આજ હાવ ફ્રી જ નહોતા, કેમ કે હાંસકોટનો વ્લોગ શરૂ કર્યો છે. આખો દિવસ પહેલાં આપણે ઝાડવા થોડાક સોંપ્યા હતા અને પછી દુકાનની આડા હાવ આવ્યા એટલે થોડાક કાપવા પડ્યા, એટલે થોડાક ઝાડવા કાપતા હતા. તો માથે હું ચડ્યો હતો તો અહીંયા થોડુંક વાગી ગયેલું છે અને હાવ થાકી જાય, કેમ કે ઉપર ચડાય એટલે બધું દુખે શરીર, કાપી કાપીને ઝાડવા થોડાક તો થોડાક નડતા હતા દુકાનની આડા ને ઘરની આડા ને એવું, એટલે એ થોડુંક કાપ્યું છે. તો આજ તો આખો દિવસ કામગીરીમાં જ ગયો, બપોર પછી પાછા નાયા જમીન પછી તો હાવ થાક લાગી ગયો, આમ તાવ આવે એવું થઈ ગયું મને તો. ને Nitu નીચે કંઈક કામ કરે છે, આપણે જઈ. તો કેવલ ને મિતાલીને તો બંને ભણવા જતા રહેતા સવારમાં અને અત્યારે પાછા ભણીને આવતા રહ્યા છે લગભગ. તો જઈએ આપણે નીચે ને આપણે અત્યારે છે અગાસી ઉપર. સૂર્ય જો દેખાય છે તે જેવો તેવો અહીં દેખાય, કેમ કે આટલા દિવસથી છે ને વરસાદ આવતો હતો, લગભગ વીસ પચીસ દિવસ જેવો ટાઈમ થઈ ગયો વરસાદ આવતો હતો, ત્યારનો છે ને સૂર્ય દેખાણો જ નથી. અને તમે ખાસ કરીને કમેન્ટ કરજો, નજીકના જે અમારા વ્લોગ જોતા છે ને આજુબાજુના, એ લોકોને ખબર છે કેટલા દિવસથી સૂર્ય દેખાણો નથી. તો હાલો જઈએ આપણે હવે નીચે. આપણે છે ને ઝાડવા નહોતા કાપતા કાંઈ બીજા, આ પીપર કાપી દીધું, બતાવી દો તમે. પીપર બહુ મોટી થઈ ગઈ ને તો પીપર કાપી દે, તો નીચે આમ પ્રેશર પડી ગયું, એટલે એટલી પીપર કાપી નાખી. થોડુંક નડતું હોય ને એ જ કાપાય, એટલે થોડુંક હાવ થાકી ગયા. કેમ લાગે?
બપોર હુંદી નેવરા જ નહીં છે. અત્યારે કેટલા વાગે? પાંચ વાગે તાર નેવરા છે. અમારે ગેલભાઈ ભણીને આવ્યા તો
એ મેં કીધું એમ કે પાંચ વાગે વ્લોગ શરૂ કરે, કેવલભાઈ આવતા રહ્યા. કેવલભાઈ હે કેવલ કેમ?
કેમ કે કામ હોય કે તો પછી બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહે એવું થાય. કાં ક્યારેક ક્યારેક એમાંથી કેવલને સવારમાં નવરાવાનું, ધોરણ, ટિફિન બનાવ્યા પછી દસ વાગ્યા પછી જા ભણવા, પછીનું આપણે કામ શરૂ કર્યું. તો પછી બપોરનું રાંધવાનું હોય, ખબર જ છે તમને, અમારે તને ત્રણ ટાઈમ રાંધવાનું હોય. અમારે સવાર રાંધેલું હા બપોર કોઈ ખાય નહીં.
અચ્છા
અમારા સાહેબ આ એવા છે.
હમ આપણે છે ને જમવાનું ભાઈ તાજું તાજું હોય ને એ જ મજા આવે, કેમ કે સવારનું રાંધેલું હોય ને બપોરે ખાઈને તો વાસી થઈ જાય, એ મજા ન આવે. કેવલ કેમ લાગે? મજા આવે એવું? વાસી મજા આવે?
કેવલ તો બિચારો ખાય, સવારમાં ટિફિન લઈને જાય બપોર જ ખાય.
હમ હે એવું છે. ચાલો હવે બધું કામ કરવાનું છે થોડુંક કરીએ, કેમ કે દુકાનમાં આવવાને એવું બધું આપણે વહેલા બાંધી દીધું કા. આજ તો હવે થાક લાગી ગયો મને તો, હા થાકી ગયો એમ લાગે.
મને ખબર જ હોય તમારે છે ને કે કામ ન કરો કે એટલે ક્યારેક કામ કરો ને એટલે તાવ આવે એવું થઈ જાય.
હમ તાવ આવી જવું થઈ જાય. અને સૂર્ય આપણે સુરત દાદા કેટલા દિવસથી દેખાણા નહોતા ખબર છે તને?
પંદરક દિવસ થઈ જાય છે.
અરે વીસ પચીસ દિવસ જેવું થયું છે.
મને પંદર દિવસ ને
પંદર દિવસથી વરસાદ આવે, વીસ પચીસ દિવસથી આવે, મહિના જેવું નથી આવે.
એક જ ધારો જો અમારે મિતાલી બેને તો વાળેથી લપડી જાય.
હા મિતાલી આવે છે, મિતાલી આવે. તો લગભગ પંદર વીસ દિવસ જેવું થઈ ગયું. આજ દેખાણા ને તો થોડીક મજા આવી. કેવલ કેમ લાગે તને મજા આવી કે સુરત દાદા દેખાણા તો મજા આવી કાલ તને?
હમ
હે કેવલ ને મજા?
કાપી નાખી દી પેલા માટે સીધી તી નત બતાતી, હવે કાપ નાખીને તી બતાય.
હમ પણ આજે દેખાણ જ ન કરી હતી. કેટલા દિવસથી? કેટલા દિવસથી?
કેવલ કેવલ કેવો
પંદર દિવસ.
પંદર દિવસથી.
સમજો, કેવલ મતલબ શું છે ખબર?
હમ
આ ડાયલો કાપી નાખીને એટલે દેખાડાય,
<laughs> કેવલ
કપડું એટલે
એટલે તડકો ભીડો થોડો.
ડાળ હતી હતી તો નતો તડકો પડતો. હે, વરસાદ આવતો એટલે નથી દેખાતા.
તો આપણે છે ને શ્રીમતનો વિડીયો મૂક્યો ને એમાં ઘણા કમેન્ટ કરી હતી. બેન જ હશે, કોઈ ભાઈએ તો ન કરે, એને કાંઈ ખબર હોય નહીં. તો બેન હશે કોઈક, એને કમેન્ટ કરી હતી કે બેન તમારે કે શ્રીમતમાં ન જોવાય અને પગલાં ન જોવાય. તો જેને પેલું બાળક હોય ને એના મહિના હોય ને એને શ્રીમતના પગલાં ન જોવાય, ને બીજું ત્રીજું હોય તો જોવાય. પણ એ બેનને કદાચ એના ગામડામાં કદાચ સાલ હશે લગભગ, કંઈ નક્કી ન હોય. આપણે ગામડામાં એવો સાલ છે એટલે આપણે તો જોવાય, એના નહીં હશે તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો આથી તમે જોવો છો અને તમારા ગામડામાં એવો સાલ છે કે પછી તમને ખબર નહીં એટલે કમેન્ટ કરી, ખાસ કરીને ભૂલતા નહીં કમેન્ટ કરવાનું.
જો બધું આવું બધું હાલ્યા કરે. તો હવે થોડુંક કામ કરી છે દુકાનની, આપણે દુકાને બેહવાનું છે. મિતાલીને કેવલ બંને ભણીને આવતા રહ્યા.
દુકાન નહીં બેહવાનું, મારે જવાનું છે બકાલું, ઓલા શું કે રીંગણા તોડવા, બકાલાનો ટાઈમ થઈ ગયો.
એવું છે. મારે કેવલભાઈ ને મિતાલીભાઈ આવતા રહ્યા. મિતાલી તો થાકી જાય ને તો પંખો શરૂ કરી દીધો અહીંયા. કા મિતાલી, થાક લાગી જાય ને?
થાક લાગે તેની અડધો કિલોમીટર જેટલું તો ના નિશાળે.
એવું છે, હાલીને આવી એમ કે એનો તો અવાજ બે ગઈ. શું લેવો?
સાક્ષ
શોખ કેમ લેવો? શોખ કહેવાય, શોખ કહેવાય.
સાક્ષ નો કહેવાય ને.
વાલો જો અમારે મિતાલીને કહેવાનું બધું આવું હોય તો આપણે બેસી દુકાને Nitu કાંઈક બકાલું તોડવા જઈએ. પેલા જોવા જાય શું તોડે બકાલું. એટલે અમારે કાંઈ મોટી વાડી નથી, નાની એવી વાડી છે, નાની વાડો કહેવાય વાડી. આ દુકાન અને એ બાજુમાં જો આ શું કરે છે,
હા, હજી એટલા દિવસથી વરસાદ આવે એટલું ખડ થઈ ગયું, આમાં લેવું કેમ?
કડ ક્યાં છે એમ ને?
હા, જ કોરાડું નીકળ્યું તો આવડું આ સાફ કરી નાખ્યું એટલું.
હમ તો મસ્ત જો અહીંયા તો પારી નાખ્યું એમ કહેવાય. કા પારી નાખ્યું રીંગણો એ જો મસ્ત છે.
હમ
તો અહીં જોરદાર રીંગણું કા.
તોડવાનું છે ને, લાટ છે રીંગણા કઈ છે, પછી એક અહીંયા છે.
હે, ઘણા રીંગણા થઈ ગયા. એટલે એક અહીંયા રીંગણું છે તો. હે હે
કામ બોલી આયા આમ
આંબો છે એક.
જો ઓલા પર કેટલાય છે.
જો કેવલભાઈ અહીંયા આંબો બતાવે. એક કેવલ અહીંયા આંબો છે મોટો. તો આપણી નાની એવી વાડીમાં કેટલી વસ્તુ છે કા?
હા, લાટ છે.
હમ
ને આપણે તો અહીંયા રીંગણા છે લાટ.
નહીં છે,
જો આપણે આ રીંગણીઓ બે છે, અહીંયા બે, પછી એક પરે ત્રણ છે.
અહીંયા છે. હા, એટલે ઝીણા ઝીણા બે છે તો.
જો ઓલી રીંગણી ત્રણ છે,
હમ એટલે તો રીંગણા વધી ગયા.
એક જો અહીંયા, પછી એક જો બે અહીંયા છે.
હમ રીંગણા ઘણા.
આ એક કંટોલા વેલો છે મારે. જો કંટોલા થઈ ગયા છે.
કંટોલાને વેલો છે. એટલે હા, જો કંટોલા અહીં થયું છે.
જો એક અહીંયા છે, જો એક અહીંયા છે.
હમ એક કંટોલા અહીં છે. પેલી વખતે અમુક મિત્રોએ કમેન્ટ કરી કે કે પોપટ થઈ ગયો એમ, પણ પોપટ કે અમારો કે નહીં, પણ એમાં એવું છે કંટોલા જડ્યા જ નહીં.
તોડતો છાજ નહીં,
હમ છાત નહીં તો અમારે અહીંયા થોડાક છે, થોડાક થઈ જાય પછી વ્લોગ બનાવવા રેસીપી કેમ લાગે?
પછી બનાવીશું. અત્યારે તો જો કેટલું બકાલામાં ખડ થઈ ગયું.
એટલું ખોટ છે. જો આમાં હું શું સોંપેલું?
બકાલો ઓછું દેખાય ને ખડ જ છે.
હે
આપણે આ સોળી છે, આ ગવાર છે અને ઓલા ભીંડા છે.
ખીજાવ છે અહીંયા ભીંડા.
બોલો કે સોટો ગોળો
સોડા સોડા ગોળ. પછી આ સોળી સોળી છે જો તમને બધું બધું.
ના સોળી છે. પણ વળ તો હે ને બકાલામાં ખડદ એટલું થઈ ગયું કાંઈ હું તો આવી એકું નહીં ને આમાં કાંઈ સોમાં હું હતું કે એટલે ગળાય એવું નહોતું, એટલે થઈ ગયું હાવ ખડ. હવે રી થાય નહીં ખાવું બીજું હું વણનું વર એવું રહે, નકર આપણે કેટલું મસ્ત બકાલું હોય વારા ખાલી કા.
આ વખતે ભાઈ હે ને Nitu કાંઈ એટલી બધી નવરી હોય નહીં, નવરી હોય પણ એને કાંઈ જાજુ કામ કરાય નહીં, તો એને કાંઈ એટલું બધું કામ કરવા આવે નહીં, તો આમાં એટલું ખડ થઈ ગયું ને બકાલું કાંઈ એટલું બધું થયું નહીં, નકર તો અમારે અહીં સપટી મસ્ત બધી હોય. તો રીંગણાનું શાક કરવાનું
હમ આખા બનાવવાનું છે મસ્ત છે એટલે
Nitu શું રીંગણા તોડે છે ભાઈ, બહુ લાંબા ડીટિયા વાળા છે મસ્તીના કા રીંગણા છે ને મસ્ત છે અમારે લાંબા ડીટિયા વાળા, એટલે લાંબા ડીટિયા વાળા રીંગણા હોય ને તો બહુ મીઠા બહુ મીઠા હોય, કેમ લાગે?
એટલે તોડી લઈ. હમ કોને ખબર છે?
હા જોરદાર છે કા
એક પરેલ તોલ લઈને એક ઓલું તોલ લઈ એટલે પાંચ રીંગણા શાક થઈ રહે આખા રીંગણા.
આખા રીંગણા બનાવે ને.
આપણે તો નાની વાડીમાં એટલા તોડી લીધા,
હે રીંગણું પડી ગયું મેં તો.
લે હું આયા સાપી દે પાછી.
પાછું સોંપી દઉં
પાછું ન સોંપાય ભાઈ કેવલભાઈ, એ કેવલભાઈ, એ કેવલભાઈ પાછું ન સોંપાય ભાઈ, કેવલભાઈ પાછું રીંગણું સોંપે એમ કે.
પાછી સાપી દે. મૂકી દે.
તો કેટલા રીંગણા થઈ ગયા?
તો પાંચ થઈ ગયા, આપણે પાંચ રીંગણા થઈ રહે.
પાંચ રીંગણા થઈ ગયા.
આપણે રીંગણા તોડી લીધા છે. આમાં નાનો અમથો વાડો છે, વાડાના રીંગણા છે, કેમ કે નાની વાડી કોઈ તોય તે વાડો કોઈ તોય અમારા ગામડામાં આવી જગ્યા પડી હોય ને સોંપી દી એટલે ખાવા થઈ જાય. આ ઓર્ગેનિક દવા ઉગીના એટલે મસ્ત મજા આવે. ને દુકાને લેવા જઈને તો અત્યારે હારાય ન હોય ને આમ બીક લાગે કે રીંગણા દવા હોય વધારે.
હા સાચી વાત. અમારે છે ને ઓર્ગેનિક રીંગણા છે, ઘરની વાડીના, દવા વગરના. આટલી છે રીંગણી, કાંઈ ઝાઝી છે નહીં અમારે તો કા પાંચ છ સાત એટલી સાત આઠ દસ હશે કા.
થોડી કેટલી છે એમ. હા થોડીક એવી છે.
એક છોડવા અહીંયા છે, સાત આઠ છોડવા અહીંયા છે કા.
હમ અઠવાડિયે પંદર દિવસ ખાવાનું રીંગણાનું મન થાય કે તો અમારે થઈ જાય, વેસાતા કોઈ ન લઈએ.
તો Nitu જો કાંઈ હેઠી બે નહીં, હું ના પાડું ને કાંઈ કામ ન કરાય તો જો બળ કિરાત કરે, તો કાંઈકનું કાંઈક તો પાયરા કરે કા.
પણ આમાં છે ને બકાલું સોંપેલું હતું વાલોળ આપણે દેશી, તો બધી બળી ગઈ. તો હવે છે ને આ ખડ લઈ લઈ કે તો બીજી સોંપાય.
એમ
આ ત્રણ છોડવા વધ્યા તો એક આ એક આ એક આ એક આ એટલા બે બધી બળી ગઈ.
ત્રણ છોડવા.
કેમ કે વરસાદ બહુ જ આવ્યો કે એટલે બધું બળી ગયું. અહીંયાથી કાતરીનું મોટું ત્યાં બધું ઓસાવડ લાગ્યો વધારે, બધું બળી.
હમ તો જો કાતરી થોડીક કાપી નાખી હતી કા.
હા કહેવાય જાય ને તો પાછી વાલોળ સોંપાય, વાલોળ વગર મજા ન આવે.
સાચી વાત. વાલોળનો ટાઈમ આવે ને બધે વાલોળ પાકે ને ત્યારે આ વાલોળ જે ખાવાની મજા આવે ને એ કંઈક વાત જ અલગ.
એટલે તો ને થતું તોય કરી.
હા કેવલભાઈ અમારે તો આવીને તરત ભાત ખાવા મીણા. હા કે ભૂખ લાગી ગઈ? હે સારું હાલો, જો આવું બધું હેલા કરે તો આપણે જઈએ દુકાન બેસવા, એનું કામ કરશે ને મિતાલીને કેવલને ભણીને આવતા.
જો કામકાજ બધું કરતા હતા ને આપણે આજે બધું સારું કરી નાખ્યું છે ને અહીંયા કરી દીધી છે વાઈડ આપણે, કેમ કે અહીંલી ભૂંદના ગળી જાય ને એને આપણે લાકડાને એવું કાપ્યું ને તમને દેખાડ્યું જ છે વિડીયોમાં. તો તાવ આવી જશે, એ ઉતા છે ને આપણે જે દુકાને ને એ રાંધવાનું બાકી છે. સારું હાલો, તો આજનો વીડિયો તો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો અહીં પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.